વર્ષોથી ગીર સોમનાથમાં ધમધમતી સુગર ફેક્ટરીઓ એક પછી એક બંધ થવા લાગતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગીર સોમનાથમાં મીઠી શેરડીનું હબ ગણાતા તલાલા તાલુકામાં સુગર મિલો બંધ થતા ખેડૂતોની સ્થિતિ વધુ કફોડી થઈ ગઈ છે. તલાલા સુગર ફેક્ટરીના છ હજાર છસો પચીસ ખેડૂતો સભાસદ છે. એક હજાર વીસ કર્મચારીઓ અને છ હજાર મજૂર સહિતના લોકો પર સુગર મિલ બંધ થઈ જતા અસર પડી છે. ભ્રષ્ટાચાર, અણઆવડત અને નબળા મેનેજમેન્ટના કારણે ફેક્ટરી બંધ થઈ હોવાનું ખેડૂતો કહી રહ્યા છે. શુગર મિલ બંધ થતા ગોળના રાબડાની સંખ્યા વધી છે, પરંતુ અહીંયા ખેડૂતોને શેરડીના પૂરતા ભાવ નથી મળી રહ્યા. ખેડૂતોની માંગ છે કે શુગર ફેક્ટરીને ફરી બેઠી કરવામાં આવે તો તેમને શેરડીના પૂરતા ભાવ મળી રહેશે.
બારે માસ પાણી હોય તો જ શેરડી થાય, એટલે પાણી ઓછું હતું એટલે બે વર્ષ એ પ્રમાણે બંધ રહે. પછી તેર ચૌદ ચૌદ પંદરમાં અમે ટ્રાય કરી વાવેતર નોંધ માટે, પણ એક તો ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતા નહોતા. શેરડીના ભાવ અમે ખાંડની નીતિને કારણે ખેડૂતોને ભાવ પૂરતા પ્રમાણમાં આપી ન શકતા, એટલે ખેડૂતો રાબડા તરફ વળી ગયા. શેરડી તો વાવેતર હતું પણ બિન નોંધનું હતું બધું, અને રાબડાવાળા વધુ ભાવ આપતા એટલે ત્યાં ખેડૂતો ડાયવર્ટ થઈ જતા, એટલે અમને પૂરતી શેરડી ન મળી, એટલે એવા કારણોસર બંધ રહેલી છે. અને પછી આર્થિક સ્થિતિ પણ નબળી થયેલ છે, વ્યાજનું ભારણ વધી ગયું, એટલે એના કારણો સબબ અત્યાર સુધી ચાલુ નથી કરી શકી.
સરકારશ્રીએ આ જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે અહીંના પ્રતિનિધિઓ દ્વારા અલગ અલગ રજૂઆતો કરી અને એક માહોલ બનાવવામાં આવે છે કે સુગર ફેક્ટરી ચાલુ થશે, પણ આ છેલ્લા પાંચક ચૂંટણીથી આ માહોલ બની રહ્યો છે અને આની ઉપર ચૂંટણીઓ ના રમતો રમાઈ રહી છે. તો આ આજે આની ઉપર એવું કહેવામાં આવે છે કે દેણું છે અથવા તો ઓલી બેંકનું દેણું છે, તો સરકારે આમાં ઇન્ટરફિયર કરી અને જે કાંઈ દેણું હોય એનું સોલ્વ કરવું જોઈએ ને.
ખાંડ છે એ એ સરકારના નિયંત્રણ હેઠળની વસ્તુ છે, કોમોડિટી એક્ટમાં આવે અને સરકારની જે પોલિસી છે એ પોલિસીના કારણે સુગર મિલો જે છે એ સંસ્થાના જે દરેક સંસ્થાઓના ખેડૂતો એ જીવાદોરી સમાન ગણાય, પણ સરકારે એમાં વારંવાર સંજોગો પ્રમાણે કંઈક ને કંઈક હેલ્પરૂપ થવું જોઈએ.